Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. લીંબડી વિવેકાનંદ નગર સોસાયટીના આંગણે એકસો એકમી આઈ શ્રી સોનલ બીજની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી.
લીંબડી છોટા કાશી કહેવાય છે. અહીં વિવિધ પાવન પર્વની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ આઈ શ્રી સોનલમાના એકસો એકમાં જન્મોત્સવ નિમિત્તે સોનલ બીજની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સોનલ બીજ એટલે ખીજ જેની ખટકે નહીં, જેની રુદિયે મીઠી રીચ, એવી મઢડાવાળી માતની આવી સોનલ બીજ. અહીં દર વર્ષે ચારણ સમાજ સોનલમાનો જન્મદિવસ ધામધૂમથી ઉજવે છે. સમસ્ત ચારણ સમાજ અને હિન્દુ સંસ્કૃતિને ઉદ્ધાર કરતી આઈ શ્રી સોનલમાના અનેક પરચાઓ પૂર્યા છે, જેમાં કોઈ શંકાને સ્થાન નથી. ત્યારે લીંબડી શહેરના દેથા પરિવારના આંગણે સાંજે શોભાયાત્રા, મહાઆરતી, પ્રસાદ અને સંતવાણી કાર્યક્રમોનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. તેમજ શોભાયાત્રા દરમિયાન આઈ શ્રી સોનલમાના ગરબા સ્તુતિ અને માતાજીની જય સાથે અબીલ ગુલાલથી વાતાવરણ દિવ્ય, ભવ્ય અને અલૌકિક જોવા મળ્યું હતું. દરેક ભાવિ ભક્તોમાં ભારે ઉત્સાહથી અનેરો ઉત્સવ જોવા મળ્યો હતો. ગુજરાતના નામાંકિત પરસોત્તમ પરી બાપુના વરદ હસ્તે શક્તિદાન ગઢવીનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે રાત્રે સંતવાણી કાર્યક્રમમાં નામી અનામી કલાકાર વ્રજેશ બારોટ, બલરામ બાપુ, ગુલાબગીરી બાપુ, મેહુલ પરમાર, હિરલ દાવડા અને જયદીપદાન ગઢવી વગેરે કલાકારોએ પોતાના આગવી ગાયકીથી લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. તેમજ સંતો મહંતોના રૂડા આશીર્વાદ પ્રાપ્ત થયા હતા.
જય મા સોનલ, જય માતાજી. ખીજ જેની ખટકે નહીં અને રુદિયે જાજી રીત, એવી મઢડાવાળી માતની આવી સોનલ બીજ. એવી સોનલ બીજની ભવ્યથી ભવ્ય ઉજવણી સમગ્ર ગુજરાતમાં ધામધૂમથી થઈ રહી. માં ભગવતી જગદંબા સોનબાઈના ગુણગાન ગાવા માટે લીંબડી શહેરમાં પણ એવી જ સોનલ બીજ લીંબડી ચારણ સમાજ સહિત ભેગા મળી, અઢારે વરણ ભેગા મળી અને મા ભગવતી સોનબાઈ માની બીજ ઉજવી રહ્યા છીએ અને લોક ડાયરાનું પણ આયોજન કરેલ છે. એમાં નામી અનામી કલાકાર પણ છે અને મા ભગવતીના ગુણગાન ગાવા માટે લીંબડી શહેરે બધા ભેગા મળી અને માની ઉજવણી કરીએ છીએ. જય મા સોનલ, જય માતાજી.
જય સોનલમાં, જય ભારત. ખૂબ આજે આનંદ સાથ જણાવવાનું કે આખા ભારત વર્ષમાં, દેશ વિદેશમાં મા સોનલનો જન્મ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. આજે અમે ભાગ્યશાળી કે આ લીંબડી અમારા શક્તિભાઈ, આ બધો મંડળ, મારા ગિરિબાપુ સાથે મળી અહીંયા ઉત્સવ ઉજવાય છે. એ જોઈને હું ખૂબ રાજીપો વ્યક્ત કરું છું, શુભ શુભકામના આપું છું અને બસ આપણો આ સનાતન ધર્મને આવી રીતે જળવાઈ રહીએ, માતાજીની વંદના કાયમ આપણે કરતા રહીએ.
સત્યની નજીક રહી એવી શુભકામના સાથે જય સોનલમાં, ઓમ નમો નારાયણ.
મારું નામ વિજયભાઈ ગઢવી. લીંબડી શહેરની અંદર આજ મા હોનબાઈની એકસો ને એકમી જન્મજયંતિ નિમિત્તે સવારના સમયથી શરૂ કરી માની શોભાયાત્રા સંતો મહંતોના સાનિધ્યમાં, બપોર સાંજે માનો મહાપ્રસાદ અને એની સાથે રાત્રે સંતવાણી અને સંતો મહંતોના એ માના આશીર્વાદ, સંતો મહંતોના આશીર્વાદ અને લોકગાયકો ભેગા મળી આજ માના ગુણગાન ગાઈશું. એટલે કીજ જેની ઘટકેલી અને રુદિયે કાયમ રીજ, એવી મઢડાય વાળી માતની માયા હવે આવી હોનલ બીજ. આવી માના એ ગુણગાન સમગ્ર ચારણો, આખા ભારતભરના ચારણો આજે માનો જન્મદિવસ ઉજવે છે. જય હોનબાઈમાં.
જય હોનબાઈ.